નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોશું dhoran 5 વિષય ગુજરાતી પાઠ નંબર દસ. પાઠનું નામ છે ડુંગરનો ભેરુ, ભાગ બે. તો ચાલો જોઈએ. આગળની પ્રવૃત્તિ છે, સાચું હોય તો તેનું ગપ્પુ બનાવો અને ગપ્પુ હોય તો તેને સાચું બનાવો. તો એમાં પેલું વાક્ય છે, રવિ રોજ બકરીઓ ચરાવવા ડુંગર પર જતો. બરાબર, તો એ વાક્ય સાચું છે. તો આપણે ગપ્પુ બનાવવાનું છે. તો આ રીતે બની શકે કે રવિ કોઈ દિવસ મરઘીઓ ચરાવવા ડુંગર પર જતો. બે નંબર ઉપર છે, રવિ તેની નાની બહેનોની ખૂબ સારી સંભાળ લેતો. તો એ ગપ્પુ છે. તો સાચું વાક્ય આમ બને કે રવિ તેના મિત્ર ડુંગરની ખૂબ સારી સંભાળ લેતો. ત્રણ નંબર ઉપર છે, રવિના બાપુ રાજાના બાંધકામ મંત્રી હતા. તો એ ગપ્પુ છે. સાચું વાક્ય આ રીતે બને કે રવિના બાપુ રાજાના નગરજન હતા. ચાર નંબર ઉપર છે કે રવિ બકરી અને વાંસળીને પથ્થરમાં ચણી દેવાની સજા થઈ. તો આ વાક્ય ગપ્પુ છે. સાચું વાક્ય આ રીતે બને કે વાંસળીવાળા રવિ અને બકરીની મૂર્તિ શિલામાં કંડારવાની વાત થઈ. પાંચ નંબર ઉપર છે, રાજા મંદિર ખુલ્લું મૂકવા માટે કોઈનું પણ કહ્યું માનવા રાજી નહોતા. તો એ ગપ્પુ છે કે સાચું વાક્ય આમ બને કે રાજા મંત્રી ખુલ્લું મૂકવા માટે રવિનું કહ્યું માનવા રાજી હતા. છ નંબર ઉપર છે, રવિના ગામમાં સ્ત્રીઓ કદી જાહેર કાર્યક્રમમાં જતી નહોતી. તો એ પણ ગપ્પુ છે. સાચું વાક્ય આ રીતે બને કે રવિના ગામના સ્ત્રી પુરુષો હંમેશા જાહેર કાર્યક્રમમાં જતા. સાત નંબર ઉપર છે, અંતે રવિને મંદિરમાં રહેવાની છૂટ મળી. તો એ ગપ્પુ છે. સાચું વાક્ય આમ બને કે અંતે રવિને ડુંગર પર બકરીઓ ચરાવવા જવાની છૂટ મળી. ત્યારબાદ અહીંયા અમુક વિધાન આપેલા છે, એ આધારે તમારે કહેવાનું છે કે કોણ તમને કેવું લાગ્યું. તો પેલું છે, પહેલા રવિ ઝાડપાન વગેરે બા બધાની ખબર પૂછતા પૂછતા વાંસળી વગાડતા વગાડતા ડુંગર પર જતો. પછી તે લોકોની નજર ચૂકાવીને ડુંગર પર જવા લાગ્યો. તમને રવિ કેવો લાગ્યો? બરાબર, એ ચાર ઓપ્શન આપ્યા છે. તો એમાં સાચો જવાબ આવશે દોસ્તને મળવા કંઈ પણ કરનારો. બે નંબર ઉપર છે, પહેલા બા મંદિર બંધાવવાની વાતે ખુશ હતા. પછી રવિને ચપ્પરમાં દહાડે આડું બોલવા બદલ ઠપકો આપતા હતા. તમને બા કેવા લાગ્યા? તો એનો સાચો જવાબ આવશે રવિને સમજાવનારા. ત્રણ નંબર ઉપર છે, પહેલા બાપુએ રવિ કંઈ કહે તો પગ ભાંગી નાખવાનું કહ્યું. પછી રાજાને રવિ પાસે ઉપાય મેળવવા કહ્યું. તમને બાપુ કેવા લાગ્યા? તો એનો સાચો જવાબ આવશે થોડા ગુસ્સાવાળા, થોડા સમજદાર.
ચાર નંબર ઉપર છે, પહેલા રાજા હું રાજા છું, મારું કહ્યું સાંભળો એમ કહેતા, પછી રવિને તું કહે તેમ કરીએ એમ કહ્યું. તમને રાજા કેવા લાગ્યા? તેનો સાચો જવાબ આવશે હુકમ પણ કરે ને જરૂર પડીએ બીજાનું કહ્યું પણ માનનારા. આગળ છે પાંચ નંબર ઉપર, પહેલા ગામ લોકોએ મોં પરથી દૂધ સુકાયું નથી તેવો નાનો રવિ સો સમત ચમત્કાર કરશે એમ કહેલું. પછી રવિના વખાણ કર્યા. તમને ગામ લોકો કેવા લાગ્યા? તો એનો સાચો જવાબ આવશે જ્યારે જેવું લાગે તેવું બોલનારા. છ નંબર ઉપર છે, પહેલા ડુંગરે ઉદ્ઘાટન ન થવા દીધું, પછી રવિને ઉપર આવવા દેવા કંઈ ન કર્યું. તમને ડુંગર કેવો લાગ્યો? તો એનો સાચો જવાબ આવશે રવિનો પાકો દોસ્ત. આગળની પ્રવૃત્તિ છે, તમે શું સમજ્યા જોડીમાં વિચારી અને લખો. અહીંયા જે શબ્દ નીચે લીટી આપેલી છે એનો આપણે યોગ્ય શબ્દ છે કૌંસમાંથી શોધી અને લખવાનો છે. તો અહીંયા પેલો શબ્દ છે કોઈ લઘર વગર. તો લઘર વગર છે એનું થશે જવાબ અવ્યવસ્થિત. બે નંબર ઉપર છે રવિ ડુંગરને ટગર ટગર. તો ટગર ટગરનો આમાંથી જવાબ આવશે એકી ટસે. ત્યારબાદ છે ચકળ વકળ. ચકળ વકળ એટલે એનો જવાબ આવશે બાવરા થઈ. ચાર નંબર પર છે રવિની ચપડ ચપડ. ચપડ ચપડ એટલે વાતો. પાંચ નંબર ઉપર છે બધા ઈધર ઉધર નાશમ ભાગ કરવા માંડે છે. તો ઈધર ઉધર એટલે આમ તેમ. છ નંબર ઉપર છે પૂજા સ્થળે બધું સખળ વખળ. સખળ વખળ એટલે અસ્તવ્યસ્ત થઈ ગયું. તો અહીંયા આગળની પ્રવૃત્તિ આપેલી છે કે લીટી દોરેલા શબ્દનો સાચો અર્થ લખો. તો અહીંયા પેલો શબ્દ, પેલું વાક્ય છે કે રવિ ટૂચકા એટલી સરસ રીતે કહે કે કોઈ પણ દાંત કાઢ્યા વગર ન રહે. તો દાંત કાઢ્યા વગર ન રહે એનો મિનિંગ થાય હસવું. તો ત્યાં આપણે ખરાનું નિશાન કરીશું. બે નંબર ઉપર છે શબરીની ઈચ્છા રામને મળવાની હતી, તેણે વર્ષો સુધી રામની કાગડોળે રાહ જોઈ. કાગડોળે રાહ જોઈનો મિનિંગ થાય આતુરતાથી રાહ જોઈ. તો એનો જવાબ આવશે આતુરતાથી રાહ જોઈ. ત્રણ નંબર ઉપર છે રાજાએ રાજ્યમાં ઠેક ઠેકાણે પરબ, વાવ, નિશાળ, થાકલા બંધાવ્યા એટલે તેનું નામ થઈ ગયું. નામ થઈ જવાનું મિનિંગ થશે નામ પ્રસિદ્ધ થવું. તો અહીંયા જવાબ આવશે નામ પ્રસિદ્ધ થવું.
ચાર નંબર ઉપર છે, ભવાઈની તૈયારી કરી તે દિવસે મારિયાએ રજા પાડેલી એટલે તેને કોઈ પાત્ર નહોતું મળ્યું, તેથી તેનું મોં લટકેલું હોવું હતું. મોં લટકેલું હોવું એટલે અહીંયા જવાબ આવશે ઉદાસ હોવું. પાંચ નંબર ઉપર છે, કંસે કૃષ્ણના જન્મ પહેલા જ તેને મારવાની ખાલી ફીફા ખાંડ્યા હતા. ખાલી ફીફા ખાંડવા એટલે એનો જવાબ આવશે વ્યર્થ પ્રયત્ન કરવા. છ નંબર ઉપર છે, મારા ઘરમાંથી ઘીની સુગંધ આવતી હતી એટલે બિલ્લી ઘરમાં આવવા તલપાપડ હતી. તલપાપડ હતી એનો જવાબ આવશે ઉત્સુક હોવું. સાત નંબર ઉપર છે, પરીક્ષા નજીક છે પણ તમે ચિંતા ન કરો, સૌ સારાવાના થઈ જશે. સૌ સારાવાનાનો જવાબ આવશે સારું જ થવું. આઠ નંબર ઉપર છે, તમે એને અવાજ ભરેલો કોથળો ઉચકવા ન કહો, બિચારાના મોં પર હજી દૂધ તો સુકાયું નથી. દૂધ સુકાવું નહીં એનો મિનિંગ થશે હજુ નાના હોવું. આગળની પ્રવૃત્તિ છે, જુદી જુદી રીતે જોડકા જોડી કથા વાર્તા માટે નવા નવા શીર્ષક બનાવો. તો અહીંયા પર્વત અને દોસ્તી છે, એક બાજુ પર્વતના નામ છે, બીજી બાજુ દોસ્તી છે અને આપણે શીર્ષક છે એ આપણી જાતે છે એ બનાવવાનું છે. તો પેલું આ રીતે બને કે મહેન્દ્રનો મિત્રાનુરાગ, બીજું બનશે શિખરીણનો સહચાર, ત્રીજું બનશે વૈભારકા વલી અલ્લાહ, ચોથું બનશે અસ્મકા મુસાહિબત, આગળ બનશે મલયની ભાઈયાવી, આગળ બનશે કંદરનો વયસ્યા, આગળનું બનશે અસ્તાચળનો બેલપ. બરાબર, તો આ રીતે છે આપણે બનાવી શકીએ અને લખી શકીએ. આશા રાખીએ કે આ વિડીયો આપ સૌને ગમ્યો હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. મળશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.